તમે કલ્પના તો કરો, કાકા કુટુંબ નહીં હોય, જે દીકરીને માં નહીં હોય, અરે છોડો, કોઈ ગીત કહેનારી બાયું ન બેઠી હોય ને એવી દીકરીના લગ્ન થતા હશે. આપણે પ્રાર્થના કરીને કહું કે આવું કોઈ ઘર નજરમાં તરી જાય ને એવી દીકરીનો કોક દી પરિવાર બની જાજો, એના આશીર્વાદ બહુ મળશે મારા વાલા. હે, દીકરીની માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા આજ તારી માં જીવતી હોત તો મને આ વાત ઊભી ન થાત. દીકરો એક કુળને તારે છે તો દીકરી બે કુળને તારે છે. હે, આપણા રીત રિવાજ તમે જુઓ કે આ દીકરી જે ફેરા ફરતી કે દીકરીને માંડવામાં લાવવામાં આવતી હતી, હજી આપણા ગામડામાં હચવાણું છે. આ દીકરીને બેનપણીઓ અથવા તો કુટુંબનો કોઈ ભાઈ તેડીને એમ કહેવાય કે એ માંડવામાં લાવતો હોય. હવે તમે વિચાર કરજો કે દીકરીને તેડીને શું કામ લાવે છે અથવા તો બેનપણીઓ એને દોરીને શું કામ લાવે છે? માવુને પૂજ્યો, કોક દીના કાળજાને પૂજ્યો, કારણ કે આ દેશની દીકરીને બાપનો ઘરનો ઉંબરો ઓળંગવામાં ધ્રુજારી વસૂટી જાય છે સાહેબ, શક્તિ નથી રહેતી, અને ત્યારે બેનપણીઓને દોરીને લાવે છે કે આ કુટુંબનો ભાઈ એને તેડીને માંડવામાં લાવે. અને આ વડીલો બેઠા એને બધાને ખબર હશે, માયરા થયા હોય અને વરના હાથમાં કન્યાનો, વરરાજાના હાથમાં એ દીકરીનો હાથ દેવામાં આવે તો કોને ધ્રુજારી નથી આવી સાહેબ? દીકરી ધ્રુજતી હતી સાહેબ. એ ધ્રુજારી શેની? બાપ દાદાની ખાનદાનીની. શું કામ? એ દીકરી વિચાર કરતી હોય કે અત્યાર સુધી મને કોઈ અડ્યો છે તો કા મારો બાપ અડ્યો છે ને કા મારો ભાઈ અડ્યો છે, આજ પહેલી વાર પરપુરુષના હાથમાં મારો હાથ જાય છે. એ ખાનદાનીની કંપારીઓ હતી મારા બાપ. અરે છોડો, એ દીકરીનો જ્યારે વિદાય થાય અને ગામના પાદરને જાપે એમ કહેવાય છેલ્લી વાર દીકરીને એમ કહેવાય કે એનો બાપ મળવા જાય, નહીંતર એક એક તલવારના ઝાટકે 10 10ના માથા હાથી નાખવાના એમ કહેવાય, જેનામાં તેવડ હોય આવો મર્દ માણા એમ કહેવાય જેના મૂછે લીંબુ લટકતા હોય, આવો બજારમાં ઊભો હોય ને રોતો હોય ને તો ભાઈ ભૂંડો બહુ લાગે, પણ એ મરદ રોતો રૂડો કેદી લાગે? પોતાના કાળજાના કટકા જેવી દીકરીને જેથી બાપ વિદાય કરતો હોય ને એ આંખ બાલી આહુડા મૂછમાં આવીને લીપાઈ જતા હોય, પાઘડીને સોગે ઊભો ઊભો બાપ આહુડા લૂસતો હોય ને એ બાપ રૂડો બહુ લાગે છે. અને છેલ્લે જ્યારે એવી એક ઘટના, ગામડાનો માણા પોતાની એકની એક દીકરી નાનપણમાં એમ કહેવાય કે દીકરીની માં ગામત્રે વહી ગયેલી, બાપે પેટે પાટા બાંધીને એમ કહેવાય કે બાપ મટીને જનેતા બનીને એમ કહેવાય કે દીકરીનું જતન કરેલું, એ દીકરી જેથી એમ કહેવાય કે 22 વર્ષની થઈ અને દીકરીના જેથી હક પણ લેવાના, પછી લગ્નિયા લેવાના, પોતાના ઝૂંપડાની અંદર દીકરી રોટલા બાપ હાટું કરતી હતી અને બાપ ટગર ટગર જોતો હતો.
દીકરી હામું જોઈ આહુડા લૂચી નાખે. ધીરે ધીરે ડગલા ભરતો ભરતો બાપે દીકરી પાસે આવીને માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા. હા બાપુજી. કાલ હું શહેરમાં જાઉં છું તારા કરિયાવરનો સામાન લેવા માટે. હાય હાય, તમે કલ્પના તો કરો, કાકા કુટુંબ નહીં હોય, જે દીકરીને માં નહીં હોય, અરે છોડો, કોઈ ગીત કહેનારી બાયું ન બેઠી હોય ને એવી દીકરીના લગ્ન થતા હશે. આપણે પ્રાર્થના કરીને કહું કે આવું કોઈ ઘર નજરમાં તરી જાય ને એવી દીકરીનો કોક દી પરિવાર બની જાજો, એના આશીર્વાદ બહુ મળશે મારા વાલા. હે, દીકરીની માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા આજ તારી માં જીવતી હોત તો મને આ વાત ઊભી ન થાત, પણ બેટા હું પુરુષ છું, તારો બાપ છું, મને અમુક વાતની ખબર ન હોય, કરિયાવરનો સામાન લેવા જાવું એટલે પૂછું છું. તેથી દીકરી એટલું બોલે, બાપુ હું મારે શું મગાવવાનું હોય? એટલે હાથ કરે ને એનું નામ દીકરી હો, મારે કાંઈ નથી જોતું બાપુજી. આ દીકરી વિદાય લે ત્યારે એમ કહેવાય કે બાપના એમ કહેવાય કે ટોડલા ઉપર એ બે હાથની સાપુ દેતી જાય છે, એ શું છે? એ બાપને ઈશારો કરે છે, બાપુજી તારી સંપત્તિ મારી મારે કાંઈ ન જોવે, પણ છતાંય મારા ગયા પછી ભાઈઓ જ્યારે નોખા થાય અને મારા અંગૂઠાના સાપની જરૂર પડે તો એક અંગૂઠાની સાપ નહીં, મારી દહે આંગળીઓની સાપુ તને દેતી જાઉં છું, મારે કાંઈ ન જોવે. એવી દીકરીને બાપ કહે છે, બેટા આમ જો, તને એ માટે પૂછું, તારો બાપ ગરીબ છે, પણ તું જે ઘરે પરણીને જાશો ને બેટા, એ લોકો બહુ સારા શ્રીમંત છે, અને તારા કરિયાવરમાં કાંઈક ખામી રહી જાય અને તારી મુઠ્ઠી જેવડી નણંદ તને મેણું મારે અને તને દુઃખ થાય, એ પાપ તારા બાપને લાગે, એટલે કહું છું તારે જે મગાવવું હોય મગાવી લે. દીકરીની પાસે આહુડા પાડે છે બાપ. સે સાહેબ, એક જ મિનિટનો પ્રસંગ, કારણ કે આજ આ ઘરનું ઓડિયો છે, બધા બેઠા છો એટલે. બહુ કીધું ત્યારે દીકરી એટલું બોલી, બાપુજી બહુ કહેતા હોવ તો એક કામ કરજો. શું બેટા? મારા માટે વાસણ લાવશો ને? કે હા બેટા. એક કામ કરજો બાપુજી, એની માથે નામ લખવું પડે ને? કે હા. તો બાપુજી એક કામ કરજો, એ વાસણ ઉપર ન તમારું નામ લખતા, ન મારા પતિનું નામ લખતા, મારી એકલીનું નામ લખજો, બીજું કાંઈ મારે નથી જોતું. એ સમજણો બાપ શહેરમાં ગયો, દીકરીનો કરિયાવર આવ્યો.
નાય બરોબર જાનની વાટું જોવાય છે. પેલા સમા સમાના ગીત હતા. હે ભાઈ, જાનનું મોડું થયું હોય, હાંજ પડી ગઈ, રાતના તોરણ હતા, એ મોડું થઈ ગયું હોય અને કહેવાય છે એક આરતી ટાણું વયું ગયું હોય અને ડેલીએ વાતું થતી હોય કે બાપાજી જાન નથી આવી, બે ઘોડા હામાં મોકલો, શું થયું? બારવટીઓના જમાના ત્યારે, લૂંટારાઓના જમાના, ચિંતા રહેતી હતી. અને જાન નથી આવી, ઝીણી ઝીણી ડેલીએલી વાતું છૂટી પડે ને માંડવે એ વાતું પોગે. માંડવે આપણી માવુના કાને શબ્દ અથડાય કે જાન નથી આવી. ત્યારે ચંદુભાઈ ગીત ગવાતું હતું માંડવે. ગીતમાં ચિંતા થતી હતી શેની? હાંજ રે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડે નવર વેલા આવજો. હાજ પડી ગઈ, ઝાલર વાગી, મારી લાડકડીના વર વેલા આવજો. ટૂંકી વાત કહું તી દીકરીની જાન આવી ગઈ. જાન માંડવે આવી, ચાર ફેરા પૂરા થયા, જાનને વિદાય લીધી. ઘણો બધો પ્રસંગ મોટો ટૂંકો લઈ લઉં છું. જાનને વિદાય, વિદાય ના નોખા ગીત હતા સાહેબ. જે દીકરીનું ગાડું એમ કે જે બજારમાં પસાર થતું, પછી કોઈ પણ વરણની દીકરી હોય, પણ જે શેરીમાલી ગાડું નીકળતું હતું તેથી સાહેબ તમામની ખડક્યું ડેલિયું ખુલ્યું રહેતું થયું અને તમામ ઘરની બાયું ભલે બોલે વ્યવહાર ન હોય, પણ વિદાય વખતે તે બાયું પોતાની ડેલીમાં ઊભી રહેતું થયું, ચૂંદડીના ડૂચા મોઢામાં નાખી નાખીને જોઈને ઘરે રે પારેમાં માળો મૂકીને હાલી નીકળી. અને સાહેબ લગ્ન ગીત ગવાતા, વિદાય ગીત નોખું ગવાતું હતું. એવા લાડકડા વર રાજા મારી ભૂલ્યો માફ કરજો. એ રાજા, અમારથી હચવાડા ન હચવાડા, અમારી કાંઈ ભૂલ હોય તો માફ કરજો, પણ ભૂલું જો એ હશે તો અમે ખોળો પાથરી લેશું. એ લાડકડા વર રાજા મારી ભૂલ્યો માફ કરજો. એ રાજા, અમારથી હચવાડા ન હો, પણ અમારી દીકરીને કાંઈ ન કહેતા. એવી દીકરીને બાપે જ્યાં વિદાય દીધી. છેલ્લે દીકરી આકડિયા ભીડી ગઈ બાપની ડોકે.
બાપ મુકાવે, બેટા ગાડામાં બેસી જાય, હવે રોતો તાર બાપા ના, બેટા માથું દુખશે મારી દીકરી તારું, બેસી જા ગાડામાં. આમ જો પરબડું આવશે ને એટલે હું તેડવા આવ્યો બેટા. એ ફોલાવીને દીકરીને જેથી ગાડામાં બેહાડી બાપે. અને સાહેબ એ પૈડું હીચવામાં નાળિયેર મૂકવામાં આવે ને, એ નાળિયેર નથી ભાંગતું, બાપનું હૃદય ભાંગતું હોય છે, એની માથે ગાડાનું પૈડું જાતું હોય છે. હે, અને ટૂંકી વાત એટલી સાહેબ, એ દીકરી હારે ગઈ. અને આપ જાણીએ છીએ કે બીજે દિવસે એ આણું પથરાણું કરિયાવર જોવા માટે આડો પાડોની સગા સંબંધીની બાયું આવી અને એમાં કોઈ ભણેલી દીકરી એમ કહેવાય કે વાસણ હાથમાં લીધું અને વાસણ ઉપર નજર ફેરવી તો નથી દીકરીના બાપનું નામ, નથી દીકરીના ધણીનું નામ, એકલી દીકરીનું નામ જોયું. ત્યારે કોઈએ જઈને હાહુને વાત કરે છે. હવે સાંભળજો આ વાત. માલિક, હા, તમારા દીકરાની વહુ રૂડી રૂપાળી છે, કામે કાજે સારી છે, પણ એક પ્રશ્ન છે. શું? ખૂબ કરિયાવર લાવી, પણ એક પ્રશ્ન એ છે કે વાસણ લાવી છે ને, એ વાસણ ઉપર નથી તમારા દીકરાનું નામ, નથી દીકરીના બાપનું નામ. ઓ એવું છે કે હા. હવે સાંભળજો, મારી માવું બેઠી છે એટલે આ પ્રસંગ લીધો છે મેં. પહેલી વાર તમારા દીકરાની વહુને મળવું હોય તો કેમ મળાય? અમારો સાહિત્યકાર લખે સાહેબ, આ દેશનું સાહિત્ય કરે. એ ગળે થાપડા પાસે જે દીકરી આવીને બેઠેલી છે ને એની પાસે ધીરે ધીરે જઈ અને હાહુએ માથા ઉપર હાથ મૂક્યો. શું બોલી આ દેશની માં, અમારા ખોરડે તારું સ્વાગત બેટા. આમ જો દીકરી, અમારા ઘરમાં જે વસ્તુ મેં નહોતી જોઈને એવી તારા બાપે મોકલી છે મારા બેટા. અને હા દીકરી, અમારા ઘરમાં 3 દી સાથે પગ મૂક્યો, અમારા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો બેટા. અમારા ખોરડે હું તને બીજું કહું ને બેટા, બીજી મને ખબર છે કે તું મા વગર મોટી થઈ છો, આજથી હું તારી હાહુ નહીં, હું તારી માં છું બેટા. હો, કાંઈ કામકાજ હોય તો મને કહી દેવાનું મારી દીકરી. હા, પેલો એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું, દીકરીને બાપ કેદી યાદ આવે? અને બેઠેલા વડીલોને પ્રાર્થના કરો, કોઈ દી આ ઘટના હવે ઘટતી જ નથી, તો સમાનો વયો ગયો. અત્યારે પરિવાર ઘડે બધા રહે છે, દીકરી છે કે દીકરાની વહુ છે નક્કી નથી થતું સાહેબ. એવી રીતે દીકરાની વહુને રાખતા હોય છે, પોતાની દીકરી ઘોડે રાખે છે અત્યારે. પણ દીકરીને બાપ ક્યારે યાદ આવે? એક નવી નવી દીકરી પરણીને આવેલી, પેલી જ દિવાળી આટો અને કારતક મહિનો અને ઘરની વાડીના તલ પીલાવા માટે પોતાનો દિયર ગાડું તૈયાર કરી અને જ્યાં બરોબર ફળિયામાલી નીકળવું ગાડું લઈને તલ પીલાવા જવા માટે. અને દીકરી જોઈ ગઈ ગાડાને, સ્મરણ થયું ઘરે નાની હતી, ધૂળ ધોયું ફરાક પહેરીને મારા ફળિયામાં રમતી અને મારો બાપ જેથી તલ પીલાવા જાતો તેથી હું ગાડામાં દોડી દોડી કહેતી કે બાપુ મારે હાટું હાની લેતા આવજો, મારે હાટું હાની કઢાવતા આવજો. અને બાપ નજરમાં આવ્યો, દીકરીને આંખમાં દાળ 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 આહુદા જાવા, દીકરીને આંખમાં આહુડા પડવા, આ બરોબર દિયરનું નજર જાવી, ગાડું ઊભું રાખ્યું. ગાડાથી નીચે ઉતરીને ઓરડામાં જઈને એટલું કે ભાભી કેમ રડો છો? મને ન કહો તો હું તમારો ભાઈ જેવો છું, મારા સોગંદ. કોઈ કાંઈ કીધું? મારા બાપાએ કીધું કાંઈ? મારા બાએ કાંઈ કીધું? મારા ભાઈએ કાંઈ કીધું? મારી બેને કાંઈ કીધું? મને હોય કે હું તમારો ભાઈ જેવડો છું, કેમ તમારે આંખ ભાવતા? તો બે ગાલ પકડી લીધા. વીરા એવું કાંઈ નથી મારા બાપ. કે તો કે તમે ગાડું લઈને નીકળ્યા ને એટલે મને મારો બાપ યાદ આવ્યો. આ રીતે તલ પીલાવા જતો તારે હું હાની મગાવતી, તાર તો દિયર એટલું બધું તમારે હાની જોવે ને ભાભી, હું લેતો આવ્યો. પણ જોજે હો ભાઈ, કે નહીં કોઈ ન ખબર પડવા દો ભાભી. અને કહેવાય છે ખબર વગરનો એક વાટકો હાની લાવે છે. અને ત્યારે સાહેબ ઘંટીઓ હાથે બાજરો દળવો પડતો. દીકરી રોજ વહેલી ઊભી થાય, બાજરો દળવા બેહે, એ દળતી જાય, થોડીક હાની ખાઈ લઈને પાછી વાટકો ઘંટીની હેઠે મૂકી દે. એક દી હાહુમાં છે એ ઓરડો વાળવા માટે આવ્યા, હાથમાં હાવણી લીધી, એ ધીરે ધીરે વાળતા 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 એમ કહેવાય કે ઘંટીની હેઠે જ હાવણી ગઈ અને હાની ભરેલો વાટકો જ્યાં ડફદીને બારો નીકળ્યો. હાહુ જોઈ ગયા કે ઓ મારા દીકરાની વહુ મારથી છુપાતી છુપાતી હાની ખાતી લાગે. વાટકો હાથમાં લીધો, હાની થોડી ખાધી ખાધી, પણ બાપા મોળી હતી હો. એ મોળી હતી ને ત્યાં તો આંખમાં દાળ દળ હાહુ ના આહુ ના પડી જાય. કરે રે મારી દીકરી મારથી છુપાતી છુપાતી હાની ખાય પછી મોળી ખાય. અને સાહેબ એમાં ગોળ ભેળવી દીધો, ખબર ન પડે. અને હતો ને અહીંયા વાટકો મૂકી દીધો. જીતુભાઈ આ વાતની માથે 22 વર્ષના વાણા વાઈ ગયા. એ દીકરાની વહુ જે આવી હતી એણે દીકરાને જન્મ દીધો અને એ દીકરો જેથી 20 વર્ષનો થયો અને એ જેથી તોરણ ચડ્યો અને એના દીકરાની વહુને જેથી પરણાવીને ઘરે લાવ્યા. અને તેથી આ હાહુમાં એના દીકરાની વહુને કહે છે કે બેટા તમારો દીકરો આપણે પરણાવી આવ્યા આપણા દીકરાને. હા માં, હવે મને એ કે તારા દીકરાની વહુ કેવી છે? માં બહુ સારી છે દીકરી, રૂડી રૂપાળી છે, કામે કાજે બહુ સારી છે, ખાનદાન બાપની દીકરી છે. પણ કે એને ઓલી હાહુમાં ધ્રુજી જાય, બુઢી થઈ ગઈ હવે તો. બેટા તું પણ કહીને અટકમાં મને કે, મને કાળજે ઘા વાગે, હજી હું બેઠી છું આ ઘરમાં, ઝટકે મને. માં બીજું કાંઈ નથી, થોડીક મોળી હોય ને એવું લાગે છે. હે કે થોડીક મોળી હોય ને એવું લાગે છે. તેથી આ દેશની માએ જવાબ આપ્યો છો કે બેટા થોડીક મોળી હોય ને તો ખબર ન પડે ને એમ ગોળ ભેળવી દેજો, મીઠિયું થઈ જાય બેટા, ખબર ન પડે એમ ગોળ ભેળવી દેજો.
એમ આપણે આંગણે કોઈની દીકરી આવી હોય ને થોડી ઘણી ભૂલ હોય તો બાપ ગોળ ભેળવી દેજો એમાં. હે, અને આ દીકરીને એ પાસે બેહીને એટલું કીધું કે બેટા, તારા બાપે ખૂબ કરિયાવર આપ્યો, અમે જે વસ્તુ નહોતી જોઈ, અમારું આખું ઘર ભરાઈ ગયું બેટા. તા તો દીકરી ખોળા માથું નાખીને રોઈ પડ્યો, કારણ કે પહેલી વાર માનો ખોળો મળે છે. હાલે માને બંધ ભરી ગઈ. હા માં, મારે માં નહોતી, તું મારી માં છો. અને પછી હવે કહે છે કે તું મારી દીકરી છો ને બેટા? કા તો બેટા એક વાત પૂછું, ખોટું ન લગાડતી. હા માં, કયો ને. તું વાસણ લાવીને બેટા, એ વાસણ ઉપર નથી તાર બાપુજીનું નામ, નથી મારા દીકરાનું નામ. ગામની બાયુ વાતું કરે, બેટા આ તારું એકલીનું નામ કેમ છે? તેથી દીકરી કહે છે, માં આ ઘરમાં હાલી આવું, મારે કેટલું બોલાય કેમ બોલાય એ મને ખબર નથી, છતાં ભૂલ થતી તો તે મને દીકરી તો માની લીધી છે, પણ સાંભળી લે માં, હું તને થોડીક વાત પૂછું. શું? કે હું વાસણ લાવી છું, એ આપણા ઘરે કોઈક દી પ્રસંગ આવશે તે દી ચૂલા ઉપર સડશે? કે હા બેટા. ચૂલા પર સડ્યા પછી એ વાસણની માથે મચ ચડશે? કે હા બેટા. તાક પછી મચને સાફ કરવા માટે જગતની બાયુ એની માથે કીચડ ઢહળશે? કે હા બેટા. કે સાંભળી લે માં, મારા બાપના નામ ઉપર ને મારા ધણીના નામ ઉપર જગત કીચડ ફેરવે મારાથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે સાહેબ. અને એટલે અમારો કવિ લખે કે મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રામ, હે માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય કાનો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો.